લીંબડી રેલવે સ્ટેશનનું આજે ઉદ્ઘાટન જે થયું તે ખરેખર લીંબડી વિસ્તારની પંથકની પ્રજા માટે એક ઉત્તમ આશીર્વાદરૂપ છે. આધુનિકરણ જે રેલવે સ્ટેશન લીંબડીનું થયું તેની અંદર તમામ પ્રકારની સુવિધાઓ કેન્દ્ર સરકારના રાજ્ય મંત્રાલય અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે ઉપસ્થિત કરવામાં આવેલી છે તે ખરેખર એક રાષ્ટ્રનું, એક રાજ્યનું અને લીંબડી વિસ્તારનું એક ગૌરવ છે. તે અમારા સૌ માટે એક આધુનિક સુવિધા છે ઉપલબ્ધ થઈ છે તેમ કહી શકીએ. ખાસ કરીને અત્યારે લીંબડી રેલવે સ્ટેશન પર પંદરસો ઉપરાંતના રોજના પ્રવાસીઓ અવર જવર કરતા હોય છે અને એ રેલવે પ્રવાસીઓને એસીની રૂમો છે, વેઇટિંગ રૂમની વ્યવસ્થાઓ છે, ઉપરાંત આધુનિક તે બાંકડાઓની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે, આધુનિક ધોરણે એક સુરક્ષાની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. એવું લાગે આપણને કે ખરેખર એક રેલવે સ્ટેશન પર છીએ કે ખરેખર એક એરપોર્ટ પર ફરી રહ્યા છીએ અથવા તેની અંદર ફરી રહ્યા છે તેવો અહેસાસ આપણને લાગી રહ્યો છે. ખરેખર ભવિષ્યની અંદર આ રેલવે સ્ટેશનનો ખૂબ જ વિકાસ થશે તેમાં સહેજ પણ શંકા નથી. અને આ રેલવે સ્ટેશન પર અનેક પ્રકારની રેલવેની સુવિધાઓ, અહીંથી એક હરિદ્વાર જવા માટેની સુવિધા ગણો અથવા છે એ છે કાકીનાડા જવા માટેની સુવિધાઓ છે, તે જ રીતે મુંબઈ જવા માટેની સુવિધાઓ, આમ ભવિષ્યના વર્ષોની અંદર તમામ પ્રકારની સુવિધાઓ થશે જે અમને પૂર્ણ વિશ્વાસ છે. અને આધુનિક યુગની અંદર આ કાર્ય છે એ થઈ રહ્યું છે. જે ઉદ્ઘાટન થયું તે ખરેખર એક પ્રજા માટે ઉત્તમ કહી શકાય. ધન્યવાદ.
હર્ષદરાય નટવરલાલ રાવલ એડવોકેટ છું હું લીંબડીમાં. મારો જન્મસ્થળ છે લીંબડી અને હું જ્યારે દસ વર્ષનો હતો ત્યારે આ લીંબડી શહેરમાં સૌખા ગામમાં ગાઈડ પિક્ચર ઉતરેલું અને યહાં કોણ હે તેરા પરદેશી એ ફિલ્મ દેવાનંદે આ રેલવે સ્ટેશન ઉપર ગાયેલું. એ વખતે હું વિટનેસ હતો. ભવ્ય રેલવે સ્ટેશન એનાથી પણ ભવ્ય બનાવ્યું છે મોદી સાહેબે. મોદી સાહેબ લીંબડીમાં રહ્યા હતા અને મોદી સાહેબ અમારા આરએસએસના મારી શાખાઓ લેવા આવતા હતા ત્યારે પણ મેં મોદી સાહેબને જોયેલા. મારી બાના હાથની ભાખરી મોદી સાહેબને મેં ખવડાવેલી છે અને મોદી સાહેબે આજે આ રેલવે સ્ટેશનનું જે ભવ્યતા આપી છે અને લીંબડી ઉપરનું એમનું ઋણ ઉતાર્યું છે એ બદલ લીંબડી નહીં પણ અમે બધા સૌ લીંબડીવાસીઓ જે જન્મથી અમારી માતૃભૂમિમાં અમે ઉછર્યા છીએ એ જન્મભૂમિ ઉપર આવું સરસ રેલવે સ્ટેશન બનાવવા બદલ હું મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો અને કિરીટસિંહ રાણા જેઓ પાંચ ટર્મથી આ દેશ, આ ગામની, આ તાલુકાના વિકાસ અર્થે જે કામગીરી કરે છે અને ખૂબ ખૂબ માણસોને સાહેબ સુવિધાઓ આપી છે. સાહેબ, અમે બેડે પાણી ભરતા હતા એના બદલે એને અમને ઘરે ઘરે નળથી પાણી આપ્યું છે. કિરીટસિંહને અમે ભૂલી શકીએ તેમ નથી. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
મારું નામ વિજયદાનભાઈ ગઢવી છે. હું અહીંયા સરસ્વતી વિદ્યાલયની અંદર પ્રિન્સિપાલ તરીકે કામ કરું છું. આજે અમારા બાળકોને અહીંયા એ મોમેન્ટો અને પ્રમાણપત્ર એનાયત એનાયત થયું છે. લીંબડી રેલવે સ્ટેશનનું જે નવું લોકાર્પણ, એટલે કે નવું વિકસિત કરવામાં આવ્યું, જેની અંદર એ રેલવે સ્ટેશનનો જે ભાગ હતો એ ખૂબ મોટો પ્લેટફોર્મ એક નંબર છે, એ બહુ મોટું લાંબુ બનાવવામાં આવ્યું અને જે વડીલો હતા એના માટે સારો એવો રેમ્પ, રહેવા માટેની સારી સુવિધાઓ કે જે વેઇટિંગ રૂમ છે એનો. અને આ સિવાય અહીંયા અમે ભાવનગર અથવા તો સુરેન્દ્રનગર જ્યારે જતા હોઈએ છીએ ત્યારે જે ટ્રેન માટે અમને પહેલાં જે અગવડતાઓ પડતી હતી, હવે અત્યારે હાવ ઝીરો થઈ ગઈ છે, જેના કારણે લીંબડીની જનતાને અહીંયા ખૂબ જ એ રેલવે સ્ટેશનની અંદર હવે આવવા જવામાં અગવડતાઓ પડતી હતી પૂરી થઈ ગઈ છે અને હવે અહીંથી લોકોને અપડાઉન કરવા માટે સરળતા ખૂબ રહેશે. એ માટે રેલવે પ્રશાસન અને પશ્ચિમ રેલવેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા નવા કાર્યો એ ભારત સરકારના એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ કરતા રહે અને એમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.